Amreli ના બગસરા તાલુકામાં વ્યાજબી ભાવના દુકાનદારોએ બગસરામાં પુરવઠા મામલતદારને વિવિધ પડતર માંગણીઓને લઈને આવેદનપત્ર આપ્યું. ગુજરાતમાં વ્યાજબી ભાવના દુકાનદારોની પડતર માંગણીઓ સરકાર સમક્ષ રજૂઆત કરવા તેમણે આવેદનપત્ર આપ્યું અને આવેદનપત્રમાં નવેમ્બર મહિનામાં જથ્થાના ચલન નહીં ભરવા, એક નવેમ્બરથી વિતરણની વ્યવસ્થાથી અળગા રહેવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બગસરા તાલુકા ફેર પ્રાઇઝ શોપ એસોસિએશનના પ્રમુખ ધીરુભાઈ દેવમુરાની આગેવાની હેઠળ આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અમારે જે પડતર પ્રશ્નો અને માંગણીઓ જે છે એ સરકારમાં અમે રજૂઆત કરવા અને આવેદનપત્ર આપવા મામલતદાર ઓફિસ બગસરાએ આવેલ છીએ. અને આપણે આખા રાજ્યમાં આપણે ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા બંને પક્ષો દ્વારા નક્કી કરેલું આ પહેલી નવેમ્બર બે હજાર પચીસથી જે હડતાલનું અમે નક્કી કરેલ છે કે જે પરમિટ નહીં કાઢવામાં આવે અને કોઈ બિલ જનરેટ કરવામાં નહીં આવે, એમાં અમે પૂરેપૂરું બગસરા તાલુકાના તમામ દુકાનદારો સમર્થન આપીએ છીએ અને મામલતદાર ઓફિસ બગસરામાં અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ.